નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગઈકાલે એટલે કે 28/12/2025ના રોજ PGVCLની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી પરીક્ષાની જે આન્સર કી જે છે એ જાહેર થઈ ગઈ છે. અને મિત્રો, જે જે ઉમેદવારે કે જેમને આ વીએસની પરીક્ષા આપેલી છે એ તમામ ઉમેદવારો પોતાનું પેપર સોલ્યુશન કરી શકે એવી એક આન્સર કી જાહેર થઈ ગઈ છે, બરાબર. હવે મિત્રો, એ આન્સર કી તમારે કેવી રીતે ડાઉનલોડ કરી એની હું તમને માહિતી આપી દઉં. મિત્રો, ખાસ અગત્યની જાણ તમને એ કરી દઉં કે હજી સુધી કોઈ ઓફિશિયલ આન્સર કી તો જાહેર થઈ જ નથી અને એ જાહેર થવામાં આપણે બધા જાણીએ છીએ તેમ થોડો ટાઈમ પણ લાગે છે, બરાબર. પણ હાલમાં જે જે ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે તે તમામ ઉમેદવારો પોતાનું પેપર સોલ્યુશન કરી શકે એવી મતલબ કોઈ પ્રાઇવેટ જે છે આન્સર કી એ જાહેર થઈ ગઈ છે, બરાબર. અને એને મદદથી તમામ ઉમેદવારો પોતાનું પેપર સોલ્યુશન કરી શકે છે. અને ખાસ મિત્રો, એક તમને માહિતી આપી દઉં કે આપણે જે છે OMR sheet જે છે એ પણ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે. હવે એ તમારે OMR sheet કોઈ પણ ઉમેદવાર ડાઉનલોડ કરવા માંગતા હોય તો આ PGVCLની ઓફિશિયલ વેબસાઇટ છે, એની અંદર આપણે જે રિક્વાયરમેન્ટનું જે સેક્શન છે આ જગ્યા પર આપણે બતાવે છે રિક્વાયરમેન્ટ, એની ઉપર ક્લિક કરી અને જે આ પહેલા નંબર ઉપર જે બતાવે છે વીએસ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જગ્યા માટે ભરતી, બરાબર. એની સામે તમે જોઈ શકો છો OMR sheet download કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર. તો એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારે તમારો રોલ નંબર, તમારી જન્મ તારીખ, બરાબર, આવું બધું એન્ટર કરી આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો OMR sheet download કરો. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે એક્ઝામ નેમ, એક્ઝામ ડિસ્ટ્રિક્ટ એટલે એ તો રાજકોટ જ આવશે, અને તમારો રોલ નંબર તેમજ જન્મ તારીખ આ બધું એન્ટર કરી અને સેવ આપશો એટલે તમને તમારી જે OMR sheet તમારું છે એ તમને તમારા મોબાઈલમાં PDFથી મળી જશે. અને જો આ PDF તમારા મોબાઈલમાં ઓપન ન થતી હોય તો એ તમે તમારા ફાઇલ મેનેજરની અંદર પણ તમે સેવ કરી શકો છો. એટલે હજુ સુધી PGVCLની ઓફિશિયલ વેબસાઇટની અંદર આની જે આન્સર કી જે છે એ જાહેર નથી થઈ, પણ OMR sheet જે છે એ જરૂર જાહેર થઈ ગઈ છે અને કોઈ પણ વ્યક્તિ જે છે એ PGVCLની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી મેળવી શકે છે. હવે મિત્રો, વાત કરીએ આપણે આન્સર કીની, તો આન્સર કી ડાઉનલોડ કેવી રીતે કરશો? તો મિત્રો, આન્સર કી ડાઉનલોડ કરવા માટે હવે એની જે લિંક જે છે એ લિંક આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર હું આપી દઉં છું, બરાબર. એની અંદર તમે ક્લિક કરશો ને એટલે તમને એની લિંક મળી જશે, બરાબર. મતલબ જે એની લિંક ઉપર ક્લિક કરશો એટલે એની PDF તમને મળી જશે. એ PDFથી કોઈ પણ ઉમેદવાર પોતાનો પેપર સરળતાથી સોલ્વ કરી શકે છે, બરાબર. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, કારણ કે મિત્રો આપણી આ ચેનલની અંદર ભરતીને લગતી માહિતી અને અન્ય ઘણી બધી પણ માહિતી આપણે આપતા રહીએ છીએ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.